હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે, જે યોજના છે આપણા ખેડૂત મિત્રો માટે. તો યોજનાનું નામ છે PVC Pipeline Yojana 2024 મિત્રો. તો તેમાં આપણા જે ખેડૂત મિત્રો છે એમને જે આપણે પાણીની પાઇપલાઇન આવે છે, એટલે કે જે PVC પાઇપલાઇન આવે છે, જે ખેડૂતો નાખતા હોય છે પોતાના ખર્ચે, એ પાઇપલાઇન નાખવા માટે ખેડૂતોને મળશે સરકાર તરફથી 22,500 સુધીની સહાય મિત્રો. તો આ સહાય આપણે કેવી રીતે લઈ શકીએ છીએ, એના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે અને આ જે યોજના છે એના માટે આપણે અરજી કેવી રીતે કરવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. વિડીયોને પૂરો જોજો, તેથી તમારે પણ જો આ યોજનાનો લાભ લેવો હોય અને અરજી કરવી હોય તો તમે પણ અરજી કરી શકો અને લાભ લઈ શકો. માટે ચાલો વિડીયોમાં જોઈએ કે કેવી રીતે આપણે શું કરવાનું છે મિત્રો.
તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે PVC પાઇપલાઇન યોજનાનો ઉદ્દેશ શું છે. તો પાણીને ઉદ્ગમ સ્થાનથી ખેતર સુધી લઈ જવા માટે પાણીનો ઘણો વ્યય થાય છે, જેથી પાણીનો વ્યય ઓછો થાય અને પાણીને ઝડપી ખેતર સુધી લઈ જવાય એ માટે વોટર કેરિંગ પાઇપલાઇન સહાય યોજના એટલે કે PVC Pipeline Yojana અમલમાં મૂકવામાં આવી છે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ PVC પાઇપલાઇન યોજનામાં કયા ખેડૂતોને લાભ એટલે કે લાભ મળશે અને એની પાત્રતા અને શરતો શું છે. તો જાણીએ મિત્રો કે અરજદાર ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. આ યોજનાનો લાભ નાના ખેડૂત, સીમાંત અથવા મોટા ખેડૂત પ્રકારના ખેડૂતોને જ મળશે. અરજદાર ખેડૂત પાસે પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીનો હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદનના અધિકૃત વિક્રેતા પાસેથી જ લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે મિત્રો. તો એની પાત્રતા અને શરતો છે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ PVC પાઇપલાઇન યોજનામાં મળવાપાત્ર લાભ શું છે, એટલે કે શું સહાય મળે છે મિત્રો. તો જાણીએ કે સામાન્ય ખેડૂતો માટે જે છે એમના માટે ખરીદ કિંમતના 50% અથવા તો 15,000 પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીવી પાઇપ માટે 50 પ્રતિ મીટર અને PVC પાઇપ માટે 35 રૂપિયા પ્રતિ metre, HDPV limited woven life flat ડુબેટ માટે 20 પ્રતિ મીટર પ્રતિ લાભાર્થીને મળશે મિત્રો. તો આગળ છે જે અનુસૂચિત જાતિના ખેડૂતો છે એમના માટે તો ખરીદ કિંમતના 75% અથવા તો 22,500 પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીવી પાઇપ માટે 75 પ્રતિ મીટર અને PVC પાઇપ માટે 52.50 પ્રતિ મીટર, એચડીપી લિમિટેડ માટે અને પાઇપ માટે 30 રૂપિયા પ્રતિ મીટર મળશે મિત્રો. તો એના સિવાય છે જે અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમના માટે તો ખરીદ કિંમતના 75% અથવા તો 22,500 પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીવી પાઇપ માટે 75 પ્રતિ મીટર અને PVC પાઇપ માટે 52.50 પ્રતિ metre, HDPV limited woven tube pipe માટે 30 રૂપિયા પ્રતિ મીટર મળશે મિત્રો. તો આ રીતે લાભ મળશે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
તો જોઈએ, આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ જે જાતિનું લાગુ પડતું હોય તેને, જો ખેડૂત લાભાર્થી એસટી જ્ઞાતિનો હોય તો જાતિના સર્ટિફિકેટ જે જ્ઞાતિનું લાગુ પડતું હોય તે, ખેડૂતના 7/12ની જમીનની નકલ, ખેડૂતની 7, 12 અને 8ની જમીનના સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખેડૂતોના સહમતિપત્રક પણ જોઈશે. જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું અંગેનું પ્રમાણપત્ર પણ જોઈશે. લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારનો હોય તો વન અધિકાર પત્રકની નકલ પણ જોઈશે હોય તો. લાભાર્થી પાસે આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો પણ જોઈશે. સહકારી મંડળીના સભ્ય હોય તેની વિગતો લાગુ પડતી હોય તો જોઈશે. દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય હોય તો તેની માહિતી પણ લાગુ પડતી હોય તો જોઈશે. બેંક પાસબુકની ઝેરોક્ષ જોઈશે અને મોબાઈલ નંબર ચાલુ હોય તેવો જોઈશે. તો આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાની અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે મિત્રો. તો અરજી કરવા શરૂઆત થઈ છે તારીખ 23/11/2023થી શરૂઆત થઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/1/2024, એટલે કે 22 જાન્યુઆરી સુધી તમે અરજી કરી શકો છો મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાની અરજી આપણે કેવી રીતે કરવાની છે. તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? તો PVC પાઇપલાઇનની યોજનાની અરજી કરવા માટે આપણે ગૂગલમાં આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું છે મિત્રો. તો સૌપ્રથમ આપણે મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગૂગલ ઓપન કરી લેવાનું છે અને ગૂગલ ઓપન કર્યા પછી આઈ ખેડૂત પર ટાઈપ કરીને સર્ચ કરવાનું છે અને આપણે જે આઈ ખેડૂત પોર્ટલ છે એની સત્તાવાર વેબસાઇટ ખોલી દેવાની છે મિત્રો. તો સત્તાવાર વેબસાઇટ ખુલી જાય એના પછી આપણે હોમ પેજ પર જવાનું છે અને યોજનાનું ઓપ્શન જોવા મળશે, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે મિત્રો. એના પછી ન્યૂ પેજ ખુલશે, જેમાં આપણે ખેતીવાડીની યોજનાઓ જોવા મળશે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને આપણે ખેતીવાડીની યોજનાઓનો જે વિભાગ છે ખોલી દેવાનો છે. એમાં તમને જોવા મળશે વોટર કેરીંગ પાઇપલાઈન યોજના મિત્રો. તો જે પાઇપલાઇન PVC પાઇપલાઇનની નામ છે, જે વોટર કેરીંગ પાઇપલાઈન યોજના એવું નામ છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને વોટર કેરીંગ પાઇપલાઈન યોજનાનું અરજી કરવાની છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે મિત્રો. હવે તમારા સામે એક નવું પેજ ખુલી જશે મિત્રો. તો તમારે ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર ના કર્યું હોય તો તમારે રજિસ્ટર કરી દેવાનું છે અને કેપ્ચર કોડ નાખીને તમારે ઓપન કરી દેવાનું છે મિત્રો. અને ન્યૂ પેજ તમારે ઓપન થશે, એમાં તમને આ ફોર્મ અરજી માટેનું ફોર્મ જોવા મળશે. તમારે ધ્યાનપૂર્વક સંપૂર્ણપણે આ ફોર્મ ભરી દેવાનું છે અને તમારે બધી જ બાબતો ધ્યાનપૂર્વક ચેક કરી લેવાની છે, કોઈ વસ્તુ ખોટી ના લખાઈ જાય મિત્રો. તેના પછી તમારે અરજીને સેવ કરવાની છે અને ક્લિક કરી દેવાનું છે મિત્રો. એના પછી તમારું જે ફોર્મ છે ઓનલાઈન ભરાઈ જશે અને ચોકસાઈપૂર્વક તમારે બધું જ કન્ફર્મ કરી લેવાનું છે કે કોઈ ડિટેલ ખોટી નથી મિત્રો. એના પછી તમારે શું કરવાનું છે? તો જે આપણે તમારું ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયું છે એનું આપણે કન્ફર્મેશન કરી દેવાનું છે અને એપ્લિકેશન નંબર તમારે જોવા મળશે. તમારે એમાં સુધારો વધારો પછી થશે નહીં મિત્રો. તો પહેલાં તમારે કન્ફર્મ બધી ડિટેલ જોઈ લેવાની છે મિત્રો.
એના પછી તમારે આ જે અરજી કરી છે એની તમારે પ્રિન્ટ કાઢી લેવાની મિત્રો, જે આપણે આગળ કામ લાગશે. એની પણ આગળ શું કરવાનું છે એના વિશે પણ આપણે જાણીએ મિત્રો. આ આપણી જે ઓનલાઈન પ્રોસેસ હતી એ આપણે જાણી મિત્રો. એના પછી આપણે આ ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવાનું છે તો જાણીએ મિત્રો. તો સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી કર્યા બાદ તમને તમારી અરજીનો તાલુકા અમલીકરણ અધિકારી શ્રી દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવશે મિત્રો. હવે જો તમારી અરજી મંજૂર થશે તો તમને અરજીની જાણ SMS કે મેલ દ્વારા વ્યવસ્થા દ્વારા તમને જાણ કરવામાં આવશે મિત્રો. હવે લાભાર્થી ખેડૂતો ઓનલાઈન અરજી કર્યા પછી જે પ્રિન્ટ મળી છે તે અરજીપત્રકમાં સહી કરવાની રહેશે મિત્રો. હવે સહી કરેલ પ્રિન્ટઆઉટ સાથે અહીં ઉપર લેખમાં આપેલા, એટલે આપણે જે આગળ જાણી મિત્રો એ પ્રમાણે ડોક્યુમેન્ટની પ્રિન્ટઆઉટ કાઢીને જોડવાની રહેશે મિત્રો. અને હવે તમારા તમામ ડોક્યુમેન્ટ તમારા ગામ સેવક વિસ્તારની અધિકારી તાલુકા અમલીકરણ અધિકારી શ્રી પાસે જમા કરાવવાના રહેશે મિત્રો. અને આ રીતે તમારી ઓનલાઈન અને ઓફલાઈન સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થશે અને વોટર કેરીંગ પાઇપલાઇન યોજનાનો લાભ આપવામાં આવશે, એટલે કે પાઇપલાઇન યોજનાનો લાભ આપવામાં આવશે મિત્રો. તો આ રીતે આપણે યોજનાનો લાભ લઈ શકીએ છીએ મિત્રો.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે આ PVC પાઇપલાઇન યોજનાનું ફોર્મ આપણે કેવી રીતે ભરી શકીએ છીએ અને આપણે કેવી રીતે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને કેવી રીતે આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ મિત્રો, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લીધી છે. તો વિડીયોને તમે સ્કીપ કર્યો હશે તો તમને ખબર નહીં પડી હોય, પણ જો વિડીયો પૂરો જોયો હશે તો તમને ખબર પડી હશે કે કેવી રીતે આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ અને અરજી કરી શકીએ છીએ મિત્રો. તો જો તમને આ વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંકને તમારા બીજા મિત્રો હોય, જે ખેડૂત મિત્રો હોય, એમના આ લિંક શેર કરો, જેથી તેમને પણ આ યોજના વિશે ખબર પડે અને તે પણ લાભ લઈ શકે મિત્રો. જેની છેલ્લી તારીખ છે 22/1 અને 2024, ત્યાં સુધી તમારે આ માહિતીને શેર મળી જાય, તે શેર કરો તો તે લોકોને મળી જાય અને તે પણ લાભ લઈ શકે અને અરજી કરી શકે મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.